ઉમલ્લા નગરમાં દત્ત જયંતિ નિમિત્તે કોવિડ-19 ગાઈડલાઈન મુજબ ઉત્સવ ખાસ ધ્યાન રાખીને ઉજવવામાં આવ્યો. સાંજે દત્તબાવની ધૂન સાથે દત્તાત્રેય ભગવાનની જન્મ જયંતિ ઉજવવામાં આવ્યો હતો. એવું કહેવામાં આવે છે કે પરમ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજ જ્યારે ઉમલ્લા ખાતે ઈસવીસન 1955ના સમયગાળા દરમિયાન ઉમલ્લાના પાટગઢ મુકામે રોકાયા હતા, તે સમય દરમિયાન દત્ત જયંતિનો ઉત્સવ નજીકના સમયમાં જ આવતો હતો અને પરમ પૂજ્ય શ્રીના આ મુકામ દરમિયાન તેમણે ઉમલ્લાના નગરજનોને નારેશ્વર મુકામે બોલાવી દત્તમૂર્તિ ઉમલ્લાના નગરજનોને અર્પિત કરી હતી. ઉમલ્લાના નગરજનો દ્વારા ભીનું ધોતિયું, ઉપવસ્ત્ર પહેરીને પગરખા વગર નારેશ્વર પહોંચી કોઈપણ પ્રકારની વસ્તુને સ્પર્શ કર્યા વગર નર્મદાજીના સ્નાન કરી એ જ રીતે ભીના વસ્ત્રે વગર પગરખાએ અતિ પવિત્રતાથી કાષ્ઠની શ્રી દત્તમૂર્તિ નારેશ્વરથી ઉમલ્લા લાવ્યા. પરમ પૂજ્ય શ્રી આ કાષ્ઠ દત્તમૂર્તિ આપતા ઉમલ્લાના ભક્તોને કહ્યું હતું કે હું મારો પ્રાણ તમને આપું છું. આજે ઉમલ્લાના નગરજનો પોતાને ધનભાગ્ય માને છે. સ્વયંભૂ પરમ પૂજ્યશ્રીએ જેને પોતાનો પ્રાણ આપ્યો ત્યારથી આજ દિન સુધી દરેક શ્રી દત્ત જયંતિ ઉજવવામાં કાષ્ઠની દત્તમૂર્તિને આગલી રાત્રે પરમ પૂજ્યશ્રીએ બતાવેલા નિયમ મુજબ ભીના આબોટિયા સાથે ઉપવસ્ત્ર વગર ભક્તો છીણીની કુટીરમાં સ્થાપિત કરીને ઉમલ્લાના રંગ પરિવાર દ્વારા ઉમલ્લાના પાટગણ ખાતે નગરયાત્રા કાઢવામાં આવે છે. ત્યારબાદ ઉત્સવ પૂરો થયા પછી ઉત્તર પૂજન બાદ ભક્તો ભગવાન દત્તને એ જ રીતે ભીના વસ્ત્રે સ્વસ્થાને મૂકવામાં આવે છે. પરંતુ હાલ કોવિડ-19ની મહામારી ચાલી રહી છે, જેને ધ્યાનમાં લઈને કોવિડની ગાઈડલાઈન મુજબ સોશિયલ ડિસ્ટન્સનું ખાસ ધ્યાન રાખીને દત્ત જયંતિ નિમિત્તે નગરયાત્રા કાઢવામાં આવી હતી. આજે પણ ઉમલ્લાના રંગ પરિવાર દ્વારા પરંપરાગત રીતે ઉમલ્લા ખાતે નગરયાત્રા કાઢવામાં આવે છે. રિપોર્ટર નિમેશ ગોસ્વામી, ઝઘડિયા.